dhoran 8 વિષય ગણિત ekam 7 rashioni tulna. આ વિડીયોમાં આપણે paki noteમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 7.2ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay 7.2 દાખલા નંબર 1. વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલ કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના રૂપિયા 850ની છાપેલ કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? તો અહીં જે ગ્રાહક જે છે એ એક જોડી જીન્સ લે છે અને બે શર્ટ જે છે એ પોતે લે છે, તેની કિંમત છે રૂપિયા 850. હવે બધી વસ્તુઓમાં જે છાપેલી કિંમત છે તેના પર 10% વળતર છે, તો દુકાનદારને કેટલા રૂપિયા આપવા પડશે તે આપણે શોધવાનું છે. તો મેળવીએ ઉકેલ. સૌપ્રથમ આપણે નોંધ કરીશું તો કે રકમની અંદર આપણને જે માહિતી મળેલી છે તેની નોંધ પહેલા કરીશું. તો કે ભાઈ એક જોડી જીન્સ બરાબર રૂપિયા 1450 અને બે શર્ટ ખરીદે છે તો બે શર્ટ બરાબર 850 ગુણ્યા 2 એટલે કે રૂપિયા 1700. તો આમ એને એક જોડી જીન્સ અને બે શર્ટ ખરીદ્યા તો તેની કુલ ખરીદી જે છે એ રૂપિયા 1450 વત્તા 1700 છે, તો તે થશે 3150. આમ એની કુલ ખરીદી કેટલી હતી? તો કે 3150. હવે દુકાનદાર તેને 10% વળતર આપે છે, એટલે કે 10% વળતર એટલે રૂપિયા 100ની ખરીદી પર રૂપિયા 10નું વળતર. તો ખરીદી તો તેને 3150ની કરી છે, તો કે તો રૂપિયા 3150ની ખરીદી પર કેટલા રૂપિયાનું વળતર? આ ત્રિરાશિ છે, આપણે તેની ગણતરી કરીએ તો કે ભાઈ આ 3150 ગુણ્યા 10 અને એના છેદમાં આવશે 100. તો કે આ શૂન્ય આ શૂન્ય નીચેના બંને શૂન્ય સાથે દૂર થશે, તો અંશમાં શું વધશે? તો કે ભાઈ 315. તો ગ્રાહકે આપવાની થતી રકમ બરાબર કુલ કિંમત ઓછા વળતર એટલે કે 3150 ઓછા 315 એટલે કે 2835 રૂપિયા થશે. આમ ગ્રાહકે રૂપિયા 2835 આપવા પડે. તમારે જે આ દાખલો જે છે અહીં બે પાર્ટમાં ગણેલો છે, પણ તમારે તમારી નોટબુકની અંદર એ ઊભા ક્રમમાં જ છે એ આ દાખલો લખવાનો છે.
દાખલા નંબર 2. એક ટીવીની કિંમત રૂપિયા 13,000 છે. તેના પર 12% GST લગાડવામાં આવેલ છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડે? તો આપણે ઉકેલ મેળવીએ. તો કે રકમમાં જે માહિતી આપેલી છે તેની નોંધ કરીએ. તો કે ભાઈ એક ટીવીની કિંમત બરાબર રૂપિયા 13,000. હવે એમાં 12% GST, તો કે 12% GST એટલે રૂપિયા 100ની ખરીદી પર રૂપિયા 12 GST થાય. તો રૂપિયા 13,000ની ખરીદી પર કેટલા રૂપિયા GST થાય? તો અહીં આપણે ત્રિરાશિની ગણતરી કરીએ. તો કે ભાઈ બરાબરની નિશાની કરીને 13,000 ગુણ્યા 12 છેદમાં 100, ઉપરના બે છેલ્લા બે શૂન્ય અને નીચેના બે છેલ્લા શૂન્ય છે તે દૂર થશે, એટલે કે તેનો છેદ ઉડશે. તો અંશમાં વધશે 130 ગુણ્યા 12, જેની ગણતરી આપણે કરશું તો થશે 1560. તો ટીવી ખરીદવા ચૂકવવાની થતી રકમ બરાબર ટીવીની કિંમત વત્તા GST, એટલે કે 13,000 વત્તા 1560. તેનો સરવાળો કરશું તો આપને જવાબ મળશે 14,560. આમ વિનોદે ટીવી ખરીદવા રૂપિયા 14,560 ચૂકવવા પડશે. અહીં પણ જે તમારો દાખલો જે છે એ બે પાર્ટમાં લખેલો છે. તમારે તમારી નોટબુકની અંદર એ ઊભા ક્રમમાં જે છે એ દાખલો લખવાનો છે. દાખલા નંબર 3. અરુણે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ 20%ના વળતર પર ખરીદ્યા. જો તેણે રૂપિયા 1600 આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો. તો મેળવીએ ઉકેલ. તો કે ભાઈ સૌપ્રથમ તો રકમમાં જે માહિતી આપેલી છે તેની નોંધ કરીએ. તો કે ભાઈ એમાં આપને 20% વળતર આપેલું છે. તો કે ભાઈ 20% વળતર એટલે રૂપિયા 100ની ખરીદી પર મળતું વળતર રૂપિયા 20 એટલું થશે. એટલે કે ભાઈ 100માંથી આપણે 20ને બાદ કરીએ તો આપણે કેટલા ચૂકવવા પડશે? તો કે આપણે 80 રૂપિયા ચૂકવવા પડે જો આપણે 20% વળતર મળતું હોય ને તો. તો ત્રિરાશિ લખવી પડશે. તો કે ભાઈ રૂપિયા 80ની વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત રૂપિયા કેટલી હોય? તો કે 100 હોય. તો અહીં આપણે ચૂકવવા કેટલા પડ્યા હતા? કે 1600. તો કે ભાઈ રૂપિયા 1600 વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત રૂપિયા કેટલા હોય? તો આ ત્રિરાશિની ગણતરી કરીએ આપણે. તો કે ભાઈ 1600 ગુણ્યા 100 છેદમાં 80, પાછળનું જે ઉપર અંશનું અને છેદનું જે શૂન્ય છે તે દૂર કરીએ આપણે તો અંશમાં વધશે 160, જેના આપણે અવયવ પાડશું તો કે ભાઈ 8 ગુણ્યા 20 એટલે કે 20 અઠ્ઠા 160, અને અંશમાં જે 100 છે તેના તેમને તેમ જ કે ભાઈ ગુણ્યા 100, છેદમાં જે 8 છે તેના 8 આપણે લખ્યા. હવે અંશ અને છેદ એમાં બંનેમાં 8 જે છે તો એ બંનેનો ભાગાકાર થશે એટલે કે બેનો છેદ ઉડશે અને ત્યાં આપણે જવાબ મળશે 1. તો અંશમાં હવે શું વધશે? તો કે ભાઈ 20 ગુણ્યા 100 વધશે. તો કે ભાઈ 20 ગુણ્યા 100 એટલે થશે 2000. આમ બૂટની છાપેલી કિંમત રૂપિયા 2000 હોય.
તમારે આ દાખલાને બે પાર્ટમાં નહીં પણ એને ઊભા ક્રમમાં જ લખવાનો છે. દાખલા નંબર 4. મેં રૂપિયા 5400માં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં 8% GST લાગ્યો હતો. તો GST પહેલાંની કિંમત શોધો. તો કે એને 5400 રૂપિયા આપ્યા, એમાં તેને 8% GST પણ આપી દીધેલા છે. તો આપણે GST વગરની જે કિંમત હતી, એટલે કે GST લાગ્યા પહેલાંની જે કિંમત છે તે શોધવાની છે. મેળવીએ ઉકેલ. તો સૌપ્રથમ રકમમાં જે માહિતી આપેલી છે તેની નોંધ કરીએ. તો કે ભાઈ 8% GST એટલે શું થશે? તો કે ભાઈ રૂપિયા 100ની ખરીદી પર રૂપિયા 8 GST લાગ્યો, માટે રૂપિયા 108 ચૂકવવા પડે. તો રૂપિયા 108ની ખરીદી પર GST પહેલાંની કિંમત કેટલી હોય? તો કે રૂપિયા 100. તો રૂપિયા 5400ની ખરીદી પર GST પહેલાંની કિંમત કેટલી હશે? તો આ ત્રિરાશિની ગણતરી કરીએ તો કે ભાઈ 5400 ગુણ્યા 100 છેદમાં આવશે 108. તો અહીં આ 50 5400ના આપણે અવયવ પાડીશું તો કે ભાઈ 50 ગુણ્યા 108, 100ના 100 તેમને તેમ જ, અને છેદમાં પણ 108 છે. તો અંશના 108 અને છેદના 108 એ બંને દૂર થશે, છેદ ઉડશે, એટલે કે બંનેનો ભાગાકાર થશે, જવાબ ત્યાં મળશે આપને 1, જે આપણે લખતા નથી. તો જેથી અંશમાં વધશે 50 ગુણ્યા 100, 50 ગુણ્યા 100 એટલે થશે 5000. તો કે આમ હેર ડ્રાયરની GST પહેલાની કિંમત રૂપિયા 5000 હશે. દાખલા નંબર 5. એક વસ્તુ 18% GST સાથે રૂપિયા 1239માં ખરીદવામાં આવે છે. વસ્તુની છાપેલી કિંમત શોધો. છાપેલી કિંમત શોધવાની છે. તો ઉકેલ મેળવીએ તો કે ભાઈ 18% GST એટલે રૂપિયા 100ની ખરીદી પર રૂપિયા 18 GST લાગ્યો, માટે રૂપિયા 118 ચૂકવવા પડે. તો કે 100 રૂપિયાની વસ્તુ હોય તો તેને ખરીદવા માટે આપણે 118 રૂપિયા છે એ ચૂકવવા પડે. તો ત્રિરાશિ લખીએ આપણે. તો કે ભાઈ રૂપિયા 118ની ખરીદી પર GST પહેલાની કિંમત રૂપિયા 100 છે. તો રૂપિયા 1239ની ખરીદી પર GST પહેલાની કિંમત કેટલી હશે? તો તેની ગણતરી કરીએ ત્રિરાશિની. તો કે ભાઈ 1239 ગુણ્યા 100 છેદમાં આવશે 118. હવે અહીં આપણે 1239ના અવયવ પાડશું તો એમાં 118 આવશે નહીં, એટલે કે અવયવ પડશે નહીં. તો આવા સમયે આપણે શું કરવાનું? એટલે કે ભાઈ 1239 જે છે તેના આપણે 118 વડે ભાગ પાડવાના છે. તો તેનો ભાગાકાર કરીએ આપણે. તો તેનો ભાગાકાર કરશું તો આપણે જવાબ મળશે એ છે 10.5. તો 1239 ભાગ્યા 118 છે તેનો જવાબ આપને મળ્યો 10.5. તો એને ગુણ્યા છે 100.
હવે અહીં આપણે 10.5માંથી આપણે પોઈન્ટને દૂર કરીએ, એટલે કે પોઈન્ટને દૂર કરશું તો છેદમાં આપણે 10 મૂકશું તો અંશમાં થઈ જશે 105 ગુણ્યા 100 છેદમાં 10. આ પોઈન્ટને દૂર કરીએ તો છેદમાં આપણે 10 મૂકવા પડશે, તો આ શૂન્ય ને આ શૂન્ય છે તે દૂર થશે, તો અંશમાં વધશે શું? તો કે ભાઈ 105 ગુણ્યા 10 વધશે, તો તે થશે 1050. આમ તે વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 1050 હશે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મળીએ આવતા વિડીયોમાં કંઈક બીજી માહિતી સાથે. આ વિડીયો જોવા બદલ તમારો આભાર.